ચાલો મિત્ર, વાળ બાળ કપાવીને દાઢી બાડી કરીને તૈયાર થઈ ગયા છે જો.
સવારે ગળધરા જવાનું છે.
ચાલો મિત્ર, જય માતાજી. ચાલો મેસેજ બેસેજ કરો, કોણ આવ્યું છે પહેલાં જોવા લાઈવમાં? કિચન.
કિશન આવ્યા. વિપુલ.
હા, લખ્યું દાઢી દાઢી સરસ લાગે છે એમ. જી હા હો, કરાવી નાખી દાઢી પટી.
દાઢી સરસ લાગે છે. દાઢી એમ કેમ કરાય? સરસ લાગે છે.
પછી કરાવવી પડે ને અઠવાડિયે બે અઠવાડિયે એકાદી વાર.
અમિતાભ બચ્ચન લાગતા હતા કા મિત્ર? અમિતાભ બચ્ચન જેવા લાગતા હતા ને
હમ ચાલો મિત્ર, જય માતાજી બધાને.
દાઢીમાં, હે મિત્ર?
જો આગળ કબાટ આપણો ખુલશે, જો ખુલ્યો.
ખુલ્લા સિમ સિમ,
જય માતાજી ભાઈ.
ખુલ્લા સિમ સિમ ખુલે.
ખજાનો કાઢે છે હવે, રોજ કાઢે હો.
હા, ગોદડા, ખજાનામાં ગોદડા.
પરિસ્થિત હવે તો કાંઈ ખિસ્સામાં રહ્યું નથી કાંઈ, નકર તો આપે જ તને.
મોડું થઈ ગયું કે?
હમ મોડું થઈ ગયું.
હલો મિત્ર, જય માતાજી. આજ મોડું થઈ ગયું.
કાલે અગિયાર વાગ્યા, દસ અગિયાર વાગ્યે ગળધરા જવાનું છે. લાઈવમાં બતાવીશું તમને, દર્શન કરાવીશું ખોડિયારમાંના. નેટ આવશે ત્યાં તો, નકર ડેમના તો દર્શન કરાવીશું જ. પુલ ઉપરથી લાઈવ કરીશું કાલ અગિયાર વાગ્યા.
ડેમ દેખાડશું.
આ ડેમ પાણી ખાલી કરે છે પાણી.
એના ઓલા હું પાટિયા બદલાવે છે.
હમ દરવાજા. ટી શર્ટ સરસ.
ટી શર્ટ સરસ લાગે છે.
ના, ટી શર્ટ પહેર્યું છે ભાઈ.
ટી શર્ટ સરસ લાગે. નાઈટ ટી શર્ટ છે.
કેમ મોટું ગળું થઈ ગયું એટલે કયો છો?
હા હા, નાઈટ ટી શર્ટ છે.
ટી શર્ટ સરસ લાગે છે.
એ હું આર હાય, આમાં હું આજ લખ્યું, બહુ મોટું નામ લખ્યું.
હમ અજમ
આ છે કર
રખા.
ખરાપુર.
ખરા.
હા, ખરાપુર.
ખરાપુરા. હાલો મિત્ર, હાલો. જો ટી શર્ટ બહુ મસ્ત પહેર્યું છે. જો ટી શર્ટ ના વખાણ કરે છે મિત્ર. તમારા મિત્ર તો આ દાઢી કરે એવા તો ટી શર્ટ બીજી બાઈકનું પહેર્યું, જોકર જેવું.
હાય, હા બેન લાગે છે.
હા, બેન છે.
હા, બોલો બોલો, જય માતાજી બધાને.
જય માતાજી.
અચ્છા, જય માતાજી ભાઈ. ગુજરાતીમાં પણ લખજો થોડું થોડું, એટલે ગુજરાતી ફાવે છે, ઇંગ્લિશ તો ઓછું ફાવે છે કે નહીં?
હા, નેટ પૂરું.
નેટ પૂરું હો.
હા.
ચાલો મિત્ર, જય માતાજી બધાને.
હા, ચાલો મિત્ર.
હા હા હા, ઓહો, હા, હું ઇંગ્લિશમાં લખ્યું.
અશ્વિન કે સાવડા.
ક્યાં છે?
ફેસબુક શીખી લ્યો, ફેસબુક
ફેસબુક શીખી લ્યો.
શીખી લ્યો.
ફેસબુક તો આવડે છે.
ક્યાંથી છો? ધારી, અમરેલી જિલ્લો.
ક્યાંથી છો એમ?
નામ લ્યો.
આમ ગુજરાતીમાં હોય તો આવડે.
આવડતું નથી ભાઈ.
ગુજરાતીમાં આવડે કા?
હા હા મિત્ર.
તો નામ ગુજરાતીમાં આપો તમારું મિત્ર, ભણેલ નથી ભાઈ અમે.
હા, ફેસ. હા, જય શ્રી રામ. જય શ્રી રામ ભાઈ, કેમ છે બધાયને?
જય શ્રી રામ.
હા,
ઇંગ્લિશમાં તો કંઈ આવડતું નથી અમને ભાઈ નામ.
જોવા દ્યો ની.
નેટ તારું બંધ કર્યું છે એટલે.
હા, પૂરું થઈ ગયું નેટ મિત્ર મારે તો.
હા, આખો દી ઘુમેડ્યા કરે મોબાઈલ તો થઈ જ જાય ને.
હા,
જય મામા મામા દેવ.
જય રામદેવ. જમી લીધું? હા હો ભાઈ, જમી લીધું.
જય મામા દેવ. જમી લીધું હો.
જય મામાદેવ.
જય જમી લીધું એવું જય ઇંગ્લિશમાં. કેમાં વાંચવા? ક્યાં ગામથી?
બસ.
ધારી, અમરેલી જિલ્લો ધારી.
ક્યાં ગામના છો? જય શ્રી રામ.
ગુજરાતી છે એના નંબર જવાબ દેવું અમે.
કમલાબેન તરફ જય માતાજી.
અજમલ ઠાકર કમલાબેન
અજમલ
તરફથી જય માતાજી.
ઠાકર કમલાબેન જય માતાજી.
હા, જય માતાજી બેન.
આમાં શું લખ્યું છે ગુજરાતી?
હા, જય શ્રી રામ.
જય શ્રી રામ. ચાલો મિત્રો, વાંચતા નથી આવડતું ને એટલે જરી જરી વાર લાગે હો.
ધારી હો, કયું ગામ છે? ધારી.
અમારું ગામ છે ધારી.
મિત્રો, આ પવન એટલો ઉપડ્યો છે ને બહાર ઠંડો.
આ મિત્ર ગુજરાતીમાં લખો તો વળી જરીક આવડે છે એમ, ઇંગ્લિશ નથી આવડતું.
મહાદેવ. જય ઠાકર.
જય ઠાકર. જય ઠાકર.
જય ઠાકર, જય મહાદેવ. ક્યાંથી છો?
ક્યાંથી છો? ધારી, અમરેલી જિલ્લો.
કેમ છો? મજામાં?
મજામાં હો ભાઈ.
તમને કેમ છે?
કાલે તો જો અમારે રજા છે,
હા, કાલે આપણે ગળધરા જવાનું છે ફરવા. હો મિત્ર.
એટલે આપણે જવાનું છે કે આમ?
હા, મિત્રને હોદે લઈ જવાના, એને બતાવવાનું છે ગળધરા.
તો તો મિત્ર આવી ગયો બધા ફરવા, ગળધરા જવું છે.
હા, આપણે બધા ફરવા જાવું ગળધરા. હો મિત્ર.
મહાદેવ, હર હર મહાદેવ. મજામાં હો ભાઈ.
મજામાં. મિત્ર આવજો હો સવારે.
હા, શું લખ્યું?
ક્યાં ગામના છો?
તો વી આવો સવારે તમે વહેલા.
આવું છે તો આવો ગળધરા ફરવા.
ધારીથી કેટલા કાકા રહ્યો?
હું એમપી થી છું.
ઓહો, એમપીથી તો બહુ આગા ભાઈ તમે હો. સારું કહેવાય તમે ત્યાં ઠેઠથી લાઈવ જોવો છો.
સફારી પાર્કમાં, હા, સફારી પાર્કમાં હોત જવાના છે. આવી જાવ, હાલો, તમારે ફરવા આવવું હોય તો.
ક્યાં લખ્યું સફારી પાર્ક?
જો.
આમાં Safari park.
હા.
હા તો મિત્ર આવી જાજો બધા સવારે રાહુ. ઓહો, મધ્ય પ્રદેશ ના બળવાની શું? હું મધ્ય પ્રદેશના બળવાન છું એમ છે ને?
હા, ફરવાની છું.
મધ્ય પ્રદેશના બળવાન હું આવે છે. આવો મિત્ર આવો.
હું આવું, હું આવું. હા, આવો આવો આવો, આપણે બધા ગળધરા જાવું ફરવા.
હું ગોંડલ જિલ્લામાં ભણ્યો હતો દસ. એમ તો તો ભાઈ તમે આ બાજુના કહેવાય ને.
હું ગોંડલ જિલ્લામાં ભણ્યો હતો દસ.
ઓકે.
ઓકે.
હા, દસ લગ્ન ભણ્યા ત્યાં
હા, હવે એમપી છું. હવે એમપીમાં છે. નોકરી કરો છો ભાઈ?
નોકરી કરતા છે.
હમ.
સારું, તમે ત્યાંથી જોવો જ છો. બીજું હું કાલે અમે તમને ગળધરા બતાવીશું, દર્શન કરાવીશું.
હા,
હું હા હું આવવાનું છે.
હા, મારે આવવાનું છે. હા, તો આવી જાઓ, હાલો.
હા, તો આવી જજો. અશોકભાઈ છે કોણ?
નહીં, અશ્વિનભાઈ કે ચાવડા.
ઠેક. અશ્વિનભાઈ કે ચાવડા.
અમારા ભાણાભાઈ છો.
મારા મમ્મી પપ્પા ગુજરાતી ગુજરાતમાં છે.
હા, છે, ગુજરાતમાં છે.
સારું સારું, ગુજરાતમાં આવો તમે, આવો તમે તારા ગળધરા આવી ફરવા બધે. આ એ મજા આવે હો, બહાર બહુ ન મજા આવે આપણને, તમને મજા આવે સારું કહેવાય. દાદા
સાવજ નથી આવતા હો ભાઈ, બંધ થઈ ગયા હવે, આવતા હતા ની. જય શ્રી રામ.
જય શ્રી રામ. ક્યાં લખ્યું સાવજ આવે?
દાદા જાગરણ છે.
દાદા જાગરણ છે? ના ના, શેનું જાગરણ? કાલે ગળધરા જવું છે ખોડિયાર માના દર્શન કરવા.
ખાલી દર્શન કરવા જવાનું માતાજીના.
હમ કાલે તમને બતાવે ખોડિયાર માના દર્શન કરાવે લાઈવમાં આવજો. દસથી સાડા દસ વાગે લાઈવ કરશું કાલ દિવસે. હા, નકર આપણે આઈડી ખોલજો, એમાં ખોડિયાર માને ત્યાં જાઉં ને બધા વિડીયા મૂકવાનો છું હું કાલે.
મારા મમ્મી પપ્પા મજૂરી કામ કરે છે.
આપણે હવે બધા હરખા તો અમે મજૂરી જ કરવી છે. આવા રાખજો.
ઓળખો છો કે નહીં?
ઓળખો છો કે નહીં? અહમદભાઈ કેટલા નામ આવતા હોય કેમ યાદ રાખવું? ઓળખાણ આપો તો થાય પાછા.
વાવવા રાખે છે એ ભાઈના મમ્મી પપ્પા.
વાવા જમીન સારું એમાં હાલ્યા કરે એમ.
હમ. તમારા દાદાને જાગરણ જ હોય બારે ને ચારે હોય, રાતે હુવે નહીં, નીંદર ન આવે. પછી એને નીંદર આવે ભાઈ સવાર કોઈ.
ઓળખો છો કે નહીં? તમે ઓળખાણ આપો તો કંઈક થાય.
અશ્વિનભાઈ સાવડા.
અશ્વિનભાઈ ચાવડા, પણ અશ્વિનભાઈ તો કેટલા છે આપણે?
અમાર ભાણાભાઈ.
અમારા ભાણાભાઈ છે, પછી અશ્વિન વાઘાપરામાં છે.
અશ્વિન જો. હા, અશ્વિન.
અટક લખીશ, અશ્વિન ચાવડા લખીશ તો તો ઓળખે જ ને અશ્વિન ચાવડા.
અશ્વિન કે સાવડા. હમ.
લ્યો
હા, એમ તો હું કઉ છું, ઓળખું જ છું.
અશ્વિન ક્યાં છો અત્યારે લખ્યામાં એટલે ખબર આગળ. અશ્વિન હું હવે લગ્ન કરી લીધું.
હા, અશ્વિન સાવડા, હા જો ભાણાભાઈ જ છે.
ઠેક, તો તું જ હશો એમ ને <laughs> લાવ્યો.
હું તો કઉ છું અશ્વિન છે.
આવું લખ્યું, હું હવે લગ્ન કરી લીધા એટલે શું એમપી એમપી આવી ગયો.
હે, હું હવે લગ્ન કરી લીધા એટલે એટલે છે એમપી આવી ગયો. ઠેક.
ઠેક, એમપી છે એટલે આવી ગયો એમ ને.
હા, એમપી.
લગ્નમાં અમને ન બોલાવ્યો લાડો ખાવા. અશ્વિન છું હમ હા, ઘરે.
નસવાડીથી જોઉં છું.
એને શું લખ્યું? ઘરે.
હા, ઘેરે.
એ થોડો ઘેર આવે.
અશ્વિન ઘેરે કે કારખાને?
અશ્વિન ચાવડા વાઘાપરા નથી? હા,
નેસવડીથી જોઉં છું.
થી જો. ઓહો, એ ક્યાં આવ્યું છે ભાઈ?
હું ક્યાં ગામે? ક્યાં નેસડી, સાવરકુંડલા પાસે રહ્યું.
સાવરકુંડલા પાસે આવ્યું? એ તો નેસડી છે, આ નેસવડી છે.
હા હા, નેસવડી.
થી જોઉં છું. નેસડી ક્યાં જિલ્લામાં આવે? એક આ અમારે આવ્યું સાવરકુંડલા પાસે ભાઈ.
ઈ ગામથી જોવો છો તમે?
જાગરણ તો રોજ ફોન જોતા હોય, બાર વાગ્યા સુધી જાગરણ હોય.
એ તમારા દાદા નીંદર જ નથી આવતી.
હાલો ભાઈ, ઇંગ્લિશમાં મને નથી આવડતું, ગુજરાતીમાં લખો મિત્ર. હું ઘેરે છું. એમ કે કોક દી ફરવા લઈ જાઓ અમને.
હા, અમે નથી જોયું ક્યાં આવ્યું.
હા, કોક દી કયો આવવાનું એટલે અમે આવી ત્યાં. જો મારા મમ્મી પપ્પા માંડણા કુંડલામાં રહે છે.
કુંડલામાં રહે છે.
હા, મોટા.
મારા મમ્મી પપ્પા કુંડલામાં જ રહે છે.
હા, ઓલું લખ્યું માંડણા, માંડણ માંડણ કુંડલામાં રહે છે.
મમ્મી પપ્પા માંડણ માંડળ. હમ
કુંડલામાં હું ઓળખું છું ઘણા, બહુ દાદા માણસોને. તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
બરોબર, એ જોઈ લીધો ભાઈ ગામ. ગોંડલ જોયું,
રાજકોટ જોયું.
રાજકોટ જોયું. આવજો.
આવજો એમપીમાં ફરવા.
હા હા, તો પાકું આવીશું તમ તારે.
આવશું કોક દિવસ ભાઈ. હા, જોયું નથી પણ કોક દિવસ આવશું એમપી.
તમે આવો તે તારે આવજો ગળધરા આયા ફરવા.
હા, સફારી પાર્ક ને ગળધરા ફરવા આવજો તમે ભાઈ.
હા, છોટા ઉદયપુર.
છોટા ઉદયપુર.
ઓહો, ત્યાં ઠેઠથી એમ ને મેં કીધું આયા આવ્યું ગામ સાવરકુંડલા પાસે, ત્યાં આવશો તમે. કેવું?
ઓકે, જોવ. હા
ઓકે, જો.
હા, આવજો. હા, આવજો.
હા, તમે આવજો.
તમે અહીંયા ફરવા આવજો ધારી ભાઈ.
હા, ધારીમાં ફર્યા જેવું ઘણી જગ્યાએ છે. બધાય મિત્ર આવજો ફરવા ધારે. ગળધરા છે આપણે, તુલસીશ્યામ છે, બાજુમાં જ છે બધું, સત્તાધાર.
હા, બધાય મિત્રને ફરવા આવવાનું છે અહીંયા.
હા, સારું તો હાલો મિત્રો, કાલે સાડા દસ વાગ્યે હવે લાઈવ કરશું, ખોડિયાર માના દર્શન કરાવીશું.
હા,
અત્યારે જય માતાજી બધાયને.
આવજો, જય માતાજી, ગુડ નાઇટ.
હા, ચાલો મિત્ર તો. હા.